બે હજાર ચારમાં સોનાનો એક તોલાનો ભાવ સાત હજાર રૂપિયા હતો. બે હજાર પચીસના ઓક્ટોબર મહિનામાં એક લાખ વીસ હજાર પ્લસ બોલાઈ રહ્યો છે અને વિશ્વાસ કરો, સોનું હજી પણ સસ્તું જ છે. છેલ્લા એકવીસ વર્ષની અંદર સોનાના ભાવમાં સત્તર ગણો વધારો થયો છે, સેવન્ટીન ટાઈમ્સ વધારો થયો છે, તો પણ આજે સોનું સસ્તું જ છે. શા માટે હું એવું કહી રહ્યો છું? કારણ કે બે હજાર એકત્રીસમાં સોનું આના કરતાં પણ ઘણું વધારે મોંઘું હશે, કારણ કે બે હજાર ચોવીસથી ગુરુ વારંવાર અતિચારી થઈ રહ્યો છે અને બે હજાર એકત્રીસ સુધી અતિચારી થવાનો છે. ગુરુ જ્યારે પણ અતિચારી થાય ત્યારે ફાઇનાન્શિયલ માર્કેટ્સ ડાઉન થાય છે અને સોના ચાંદી મોંઘા થાય છે. તો બે હજાર એકત્રીસ સુધીમાં ગુરુ જ્યારે પણ અતિચારી થશે ત્યારે સોનું મોંઘું થવાનું છે. તો આજે જો તમે લોંગ ટર્મના દ્રષ્ટિકોણથી સોનું ખરીદો તો તમે ખોટનો સોદો નથી કરતા, એ સોનું તમને ફાયદો જ આપવાનું છે, એ ચાંદી તમને ફાયદો કરાવવાની છે. આજે જે ભાવ છે એ તમે સેવ કરી લ્યો, આ રીલ સેવ કરી લ્યો અને બે હજાર એકત્રીસમાં તમે મને ટેગ કરજો અને જણાવજો કે આજના સોના ચાંદીના જે ભાવ છે એની તુલનાએ બે હજાર એકત્રીસમાં કેટલા વધારે હશે. તો તમે જો ઇન્વેસ્ટમેન્ટ પર્પઝથી લાંબા ગાળાના દ્રષ્ટિકોણથી સોના ચાંદી ખરીદવા માંગતા હો તો આજનો સમય પણ ખોટો નથી, આજે પણ ભાવ સસ્તા જ છે. દશેરાથી લઈ અને દિવાળી સુધીમાં સોના ચાંદીની ખરીદી માટેના સારામાં સારા મુહૂર્ત, સોનાની લગડી જેવા મુહૂર્ત તમને મોકલી રહ્યો છું. એમાં તમે ખરીદી કરજો અને સુખી થાજો, ખુશ રહેજો. જો આ રીલ તમને ગમી હોય તો લાઈક કરો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દો, આ રીલ તમારા મિત્રો સાથે શેર કરો અને અમારું પેજ ફોલો કરો. આભાર.